શહેરાનગર પાસે મરડેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રીનો મેળો ભરાયો મહાશિવરાત્રીના દિવસે મરડેશ્વર મહાદેવનું શિવલિંગ એક ચોખાના દાણા જેટલું વધે છે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શહેરાનગર પાસે મરડેશ્વર મહાદેવના મંદિરે હજારો ભાવિ ભક્તો દર્શન કર્યા અને પંચમહાલ જિલ્લાના શિવ મંદિરો બમ બમ બોલેના નારા સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા મર્ડેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ખૂબ મોટો મેળો ભરાય છે જ્યાં હજારો લોકો મહાદેવના દર્શને અને મેળામાં લાભ લે છે સેરાનગર પાસે આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ મર્ડેશ્વર મહાદેવ મંદિરની મહત્તમ મર્ડેશ્વર મહા શિવલિંગ દર વર્ષે શિવરાત્રીની રાતે એક ચોખાના દાણા જેટલું વધે છે અને મહાશિવરાત્રીના દિવસે રાત્રે બાર કલાકે મહાઆરતી પણ થાય છે અને હજારો લોકો રાત્રે બાર વાગ્યે મહાઆરતીમાં પણ આવે છે અને મડેશ્વર મહાદેવ મરડ નામની માટીમાંથી સ્વયંભૂ મહાદેવ છે જે વિશ્વનું મોટામાં મોટું શિવલિંગ છે અને સેરાનગર પાસે મડેશ્વર મહાદેવ મંદિર તરીકે વિશ્વમાં મોટામાં મોટું શિવલિંગ આવેલું છે અને લોકો દૂર દૂરથી મહાદેવના મંદિરે મહાશિવરાત્રીના દિવસે દર્શન માટે આવે છે અને દર્શનનો લાભ લે છે પંચમહાલ જિલ્લાના દરેક તાલુકાઓમાંથી મહીસાગર જિલ્લામાંથી વડોદરા જિલ્લામાં છે દાહોદ જિલ્લામાંથી સુરત જિલ્લામાંથી ખેડા જિલ્લામાં છે સાબરકાંઠા જિલ્લામાંથી અરવલ્લી જિલ્લામાંથી ભક્તો દૂર દૂરથી મહાદેવના દર્શને દર્શન કરવા માટે આવે છે મહાદેવના મંદિરે પાવન પર્વ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને મેળો પણ ભરાતો હોય છે સેરા પોલીસ સ્ટેશનના પીઆઈ અંકુર ચૌધરી દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે લોકો મહાદેવના દર્શન કરી અને બમ બમ ભોલેના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા છે પંચમહાલ દર્શન માટે શિવરાત્રી ના જય મહાદેવ આપણે અત્યારે શહેર તાલુકાના મરડેશ્વર મહાદેવ મંદિરે અને અમે ગ્રુપ સાથે દર વર્ષે સાત આઠ વર્ષથી સુરતથી દર્શન કરવા જઈએ છીએ અહીંયા એક પૌરાણિક શિવલિંગ છે જે દર શિવરાત્રિ એક શોખાવા વધે છે એનું બહુ પૌરાણિક મહત્ત્વ છે અને એના દર્શન કરવાથી પરમ શાંતિ મળે છે આનંદની અનુભૂતિ થાય છે સ્વયંભૂ પ્રગટ એ શિવલિંગ છે અને ભક્તોની ભીડ પણ એટલી આવે છે અમે પણ સુરતથી દર વર્ષે અહીંયા આવીએ છીએ મારું નામ જોગાણી ભાવેશ છે તો બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે એકવાર અવશ્ય દર્શન કરવા પધારજો જય મહાદેવ કૃષ્ણ જય મહાદેવ